હિમાલયમાં એક સાધુની મુલાકાત. ચેતનમાં નિષ્ઠા પામેલા આત્માઓ હોય તેમને પણ જીવનમાં સંઘર્ષ થવાનો છે. તે સમાજથી વેગળો નથી. ગુફામાં બેસીને જીવન ગાળનાર આત્મા તો જવલ્લે જ હોય છે. તે પણ સમાજથી વેગળો નથી જ હોતો. હું આવા મહાત્માઓના દર્શનના જ હેતુ માટે એકલો ઓગણીસો તેત્રીસની આખરમાં નીકળેલો. હિમાલયમાં મને એક મહાત્મા મળ્યા. તે બરફમાં રહેતા. ફક્ત પાસે એક નાનું હથિયાર રાખ્યું હતું કે જેથી બરફ ખોદીને હવા આવવાનો રસ્તો થઈ શકે. આ માર્ગમાં તો પેશાબ મળત્યાગ ઉપર પણ કાબુ આવી શકે છે. ઊંઘ ઉપર પણ સ્વામિત્વ લાવી શકાય. એવા આ મહાત્માના દર્શન થયેલા. તેમને મેં પૂછ્યું, તમે સમાજથી અળગા રહીને શું કરી શકો? તેમણે કહ્યું, સમાજથી ભલે અળગો લાગતો હોઉં પણ બ્રહ્માંડ સાથે જોડાયેલો છું, એનાથી અલગ નથી. તત્વજ્ઞાનની દ્રષ્ટિએ એમાં પોલિસી દોષ નથી. તેમને મેં પૂછ્યું, અહીં રહે વ્યક્તિ સાથેનો તમારો સંબંધ કઈ રીતે શક્ય છે? એમણે કહ્યું, શરીર પરંપરાનું બનેલું છે કે નહીં? જીવનની અનંતતા છે કે નહીં? ફળ ફૂલ વગેરે થાય છે કે નહીં? કોઈ પણ વસ્તુ ફેરફાર વગરની છે? છતાં પણ અનંતતા કાયમ છે કે નહીં? તેવી જ રીતે સાંકળ ચાલ્યા જ કરતી હોય છે. મનુષ્ય જીવન પણ અટકેલું રહેતું નથી. તે અહીં અટકતું નથી. એ આગળ પણ રહેવાનું અને પાછળ પણ હતું. તારું નાનકડું મગજ વ્યવહારમાં ચાલે નહીં. સંશય ટળે તો તો મોટી વાત થાય, પણ બુદ્ધિથી આ વાત ન સમજાય. અનુભવ વગર થાય નહીં. મેં તેમને બહુ પ્રાર્થના કરી કે સમજાવો. તેમણે કહ્યું કે એકલો પૃથ્વી સાથે સંબંધ નથી, સકળ બ્રહ્માંડ સાથે સંબંધ છે. અહીં બેઠા બેઠા નિમિત્ત પ્રગટે છે. મેં કહ્યું, એ સ્વીકારાતું નથી, સમજાતું નથી, મને આમાં સમજ પડતી નથી. તેમણે કહ્યું કે પૃથ્વી કશાક સાથે સંકળાયેલી છે તે આપણે માનીએ છીએ. તે સૂર્યમાળા સાથે સંકળાયેલી છે, બીજા સાથે, ત્રીજા સાથે સંકળાયેલ છે. એ બુદ્ધિ કેવી રીતે માને છે? મેં કહ્યું, તેની સમજણ તો નથી, પણ એવું શીખેલા એટલે તે દિલમાં ચોંટી ગયું છે.
મેં પૂછ્યું કે તમે અહીં રહે કેવી રીતે સંકળાયેલા છો? તેમણે કહ્યું કે આપણને જેવી રીતે એમ નથી લાગતું કે પૃથ્વી સંકળાયેલી છે, છતાં હકીકતમાં તે વાત સાચી છે. તેવી રીતે અનુભવથી માનીએ તો તે ચેતન સૂક્ષ્મમાં પ્રગટે છે. અહીં બેઠા બેઠા જેનું નિમિત્ત પ્રગટે છે તે બધા અહીં હાજર થાય છે. ફક્ત મનુષ્યો જ નહીં, દેવદેવીઓ પણ. સૃષ્ટિમાં ચૌદ પ્રકારની યોનિઓ છે. તેમાં દેવદેવીની પણ એક યોની છે, પ્રેત યોની પણ છે. મારે એ બધા સાથે સંબંધ છે. એ લોકો સાથે નિમિત્ત પ્રગટે તો પણ શું અને ન પ્રગટે તો પણ શું? શરીર છે ત્યાં સુધી એ ચાલ્યા જ કરવાનું છે. મારી પાસે થોડી પળો માટે આવવાથી પણ તેનો ઉદ્ધાર થાય છે. મારી સાથે સંબંધ થવાથી તાદાત્મ્ય કેળવાય છે. બુદ્ધિથી સંશય ટળે એવી ખાતરી નથી. કોઈ વ્યક્તિ બધાને લુચ્ચી લાગતી હોય, પણ મને તેનો સારો અનુભવ હોય. આપણને અનુભવથી જ ખાતરી થઈ શકે. માણસે અનુભવ ઉપર મક્કમ રહેવું જોઈએ. અનુભવ વગર સંશય જાય નહીં, બુદ્ધિથી નહીં જ જાય. આ તેઓ હકીકત રૂપે કહેતા અને હું જડસું માફક સાંભળી રહેલો. તેમને મેં પૂછ્યું, તમારા જેવા ઘણા મહાત્મા આ દેશમાં છે, છતાં સમાજનો ઉદ્ધાર કેમ થતો નથી? તેમણે આગળ કહ્યું, આનાથી બીજ રોપાય છે, એ તરત ફળી નથી જતું, પણ જ્યારે એ સંસ્કારોનો ઉદય થાય ત્યારે એ નિમિત્ત જાગે છે. તું પણ પહેલાં ક્યાં માનતો હતો? તું માનતો કે આવા મહાત્માઓ જગતને ભારરૂપ છે. તને તારા નામ સાથે બોલાવ્યો, છતાં તું જઈ શકતો ન હતો. તને ઓળખતા ન હતા, પીછાન ન હતી, છતાં તને બોલાવ્યો હતો. હિમાલયમાં મહાત્માએ બાળયોગી પ્રસંગનો ઉલ્લેખ કર્યો. હરિ ઓમ.